સુધીર, ઓ સુધીર, લે આજના ફરવા બરવા જઈએ ચોક.
જઈશું ઝેરવા બાજુ જઈએ.
લે જેડવા બાજુ જઈએ, લવાડો.
હા. આ બાજુ રોડ આવે ને પહેલા પહેલા ઉતર્યો. હા. આવું લખ્યું.
આનંદમ જેડવા તળાવ Vadsar.
લવાડો અંદર.
હેરો બેટા, મોટો મારી હેરો. અરે આ કાર્તિક, આ ચમનું અંદર જવાનું લે?
ઓમાં અંદર આઈ જા અંદર.
એ ચમનું જવાનું?
હા, એ ઓમ ઓમ જ જવાનું.
અરે ચીમ એમની માં.
હા, પણ નીકળી જા, એમ નીકળી જા.
અરે આ મારું હારું જબરું બનાવ્યું આ તો.
હા એમ.
જબરું બોલ્યા તો.
હા, જબરું બનાવ્યું હો. લે ઘનશ્યામ, અમારે કોક બતાડું.
હા, હું બતાવે?
આ મારો પેલું તલાવ બલાવ તો જો ભરેલું કેવું દેખાય.
એટલે આ જબર પાણી ભર્યું હ.
લે આ કાર્તિક,
ભલે.
હા,
પેલો ફૂલ જો, ફૂલ કેવા રે.
અરે દેખી.
અલ્યા જબર હ.
ને આ પ્લાસ્ટિક ને લગાયા હો.
પ્લાસ્ટિક
અસલી હે?
હા.
એકદમ. પેલું તલાવ તો જો, પેલું વચ્ચે જો કેવું હજો, પેલું વચ્ચે પવન પંખી ફરે જો.
એ લઈ લો ઘેર.
ઓલ્યા ઓવા ઓવા
દેખાય એ ફરે.
હા લે.
હા હા, આજ તો ફરવા મજા આવી જાય નહીં?
ભાઈ, પાણી તો બહુ હો સુધી.
એ આ લઈ લો ઘેર.
પાણી તો બહુ હે.
ઘેર લઈ લો ઘેર આર્યું.
આપડે ઓટો મારવા જયું.
હાલો હાલો, ઓમ જાવ છું.
ઓમ જઈએ હેરો.
હાલો.
આર્યું ભાઈ કાઢ દઈએ, મને લેવાનું છે.
હા, લઈ જઈએ હો આજ તો. અરે આ ઘનશ્યામ જો એકા મારા હા.
હા, અરે સુધીર ઉભો રે, હળવે હળવે.
ઓય
કાર્તિક ઉભો રે, ઉભો
લે ના લે,
લે ના લે.
રે,
લે લે મસ્ત નો મારું હારું મજા આવી જાય.
ના લે.
કાર્તિક લે પતો નહીં
એ
હળવે લે.
જલ્દી હો. હમણાં આવો.
આવો આવો.
આ તો હમણાં હું નોકરી જવા તો.
ના ના, ઓમાં આવતો રે.
એ આ.
એ સુધીર, ઓમાં આવતો રે.
લે ઉભો રે, હું આવું.
ના, ઓમાં આવતો રે.
એ ના કાર્તિક, એ ના, એ ના, એ ના, તું નહીં, તું નહીં, ના તું
એ ના ના, ઓમાં આવતો રે.
એ
નહીં, ના તું નહીં.
આવતો રે, આવતો રે. તું ન્યાના હું તો માર્યો.
તો હું પેલા જાઉં.
હે, મજા આવી ગઈ લે. અરે મારી હારી ગંધો, આ તો મારે જબરું બનાવ્યું નહીં.
હા, તાણ ઉતરી જાવ, ઉતરી.
આ હું તો અહીંયા.
છોકરો બોકર મોકલવા પડે આ બાજુ લે.
હા હા
આ
મારું હારું હમણાં હમણાં ગન્યા આમાં મજા આવે.
હા હા, ચાલ લબલ છે.
મારું હારું
જબરું હલે.
જબરું હો. અલ્યા એ આ તો મારા એક્સિડન્ટ કરા લે. અલ્યા પડી લે, જો લે ધીમે મારો
એ પેલું રહ્યું, પેલું રહ્યું, એ પેલું રહ્યું સુધી.
હે મજા આવી.
એ મોટી મોટી ખાલી.
એ ધીરે આવજે.
એ બાબુ નાખો જા.
લે આ કાર્તિક થાક્યો હું તો. એ ઉભો રે, હું નુકસાન ખવડાવું તને.
થાકી ગયો. આ જા.
હા.
અરે બીક લાગે લે.
લે મારી હારી
જોજો હો
અલે અલે
મજા
સુધીર, ભોય ના
અલે.
આવે.
પડો, ભોય ના પડો.
લે ના પડે લે.
હળવે હળવે.
લે એ ફરી નાખીએ હે.
લે થાચી ગયા હવે તો.
હવે તો થાકાઈ ગયો.
આગળ ફરીએ હેડ આગળ.
પણ મારું હારું રમવાનું મસ્ત બનાવ્યું હો.
હા હા, છોકરાને લઈને આયા જેવું હો.
આગળ હે બીજું, આગળ હે બીજું લે.
એક નંબર બનાવ્યું. મારું હારું મસ્ત બનાવ્યું ને.
એ એ લટરું લટરું અલે લટરું.
ના ના,
ના લે, જો ફૂલ આયા કાર્તિક.
એ આવો આવો આવો.
એ આની જાણકારી લેવી હે? જો બતાડું, જો તને બતાડું આની જાણકારી.
કેવી રીતે જાણકારી મળે અંકલજી?
કેવી રીતે?
આને સ્કેન કરવાનું.
હા
આમ કરીને સ્કેન કરીએ ને
હા.
હા
તો આમાં આખી ફાઇલ આવે. જો આખું લખેલું આવ્યું, પોસ્ટર સાથે આવી જાય.
અલે આ જબરું અલે આ તો.
હા હા હા.
જો આખું ઇંગ્લિશમાં લખીને આવ્યું ને,
લે આ તો જબરું અલે આ.
આ જાણકારી માટે.
મસ્ત.
આજ તો મજા આવી ગઈ નહીં કાર્તિક?
ફરવાનું કેવું રહ્યું કે?
બહુ મજા આવી ગઈ.
એ કોણ હલ્યા?
લે ચલો, લે હું લે હું તારો એ હું ભાઈ,
એ એ
મારા ભાઈને મારે તો.
ચલો ચલો ભાઈ તારો
કોણ હે ભાઈ તો?
બેસ, ચાલ ચાલ ચાલ, બેસ બેસ, ચાલ બેસ.
હું હો ભાઈ તમારા, હું કર્યું હવે તમારું?
મારા ભાઈને કેમ હાથ અડાડે તો?
કયો ભાઈ?
ચલો તમારો ભાઈ.
તમે મારે તો એને.
કના?
અરે 2 મિનિટ શાંતિ રાખ.
સુધીર, આ તો મરી જ ગયા.
આ તો
આ તો માણસો તો જો તું.
એ તો કહું મારો ધોકો મારો, એ તો મને નહીં ખબર, કે તો ખબર પડે.
અને કના માર્યા હતા આપણે?
મારો હારું વાત તો મરે આપડે.
આવા દે, કશો વાંધો નહીં, આપણે તો મરી ગયેલા જ છીએ.
હા ખા, એને ફોન કરી દઉં.
બોલાવો
બોલાવો બોલાવો
અરે શાંતિ રાખ.
બોલાવો જે હોય.
બોલાવો.
હલો, ક્યાં છે ભાઈ? જે તને માર્યા હતા ને એમને પકડી પાડે, અહીંયા આવી જા તું. હા, ફોરમે. હા, તમે બેસો ખાલે 2 મિનિટ. તમારી વાત બહુ બધી ચરબી ચરી હે ને.
આવા દો આવા દો આવા દો આવા દો.
2 મિનિટ બેટા, શાંતિ રાખ તું ખાલે.
બસ લે, હવે એન્ટ્રી થઈ ગઈ.
થઈ આ તો પાડી જ દેવાના.
હો, થઈ ગઈ.
બંકા બહુ મારે છે ને આપણો.
હમ.
આજે ભૂક્કા કાઢવાના પેલા આપડે મારે તા ને કાલુભાઈ બહુ મારે. આવો આવો, આ સાઈડ આવો, આ સાઈડ.
બહાર લાવે ને.
આ લાવો શેમ્પુ ભાઈ, આ સાઈડ લાવો.
લાવો.
ઓળખ્યા મને? ઓળખ્યા?
ના.
હવે ઓળખ્યા?
આવો ઓળખ્યા.
કોણ છે આ?
સંજુભાઈ.
બે જા.
બેસ બેસ.
એ મેં કહ્યું પૈસા હમણાં લાવવા આગળ ઊભી થઈ જાય. બહુ માર્યા તા મને, બહુ માર્યા તા, યાદ છે? બહુ માર્યા તા, યાદ કરો ગઈ રાતે.
લાકડો દખાયા તમે બદલો લેવા.
બદલો લેવા જાય અમે લાખો દખા, તમે મને બહુ માર્યા તા કાલુ.
પેલો ચાર્યો.
કાલુ બહુ માર્યા તા, બહુ માર્યા તા, બહુ માર્યા તા અમને.
પેલો ચાર્યો બોલાય.
બહુ માર્યા તા.
બોલાય.
શું કરવાનું?
અમને મારે તો ખાલી કયો ને.
આને મારે.
અમને મારો ને તારી તો ઢોટરી બોધી દઉં હું.
આને આ ભાઈ બહુ ટણી કરતો હતો.
અરે.
મેં કીધું લાકડો પાછો મળી જશે તો ના મોન્યો, મને માર માર કર્યો. આ સાઈડ પાહો પાહો પર પાહો પર. બહુ મારે, બહુ મારે, બહુ મારે, માર લે.
મારે, બહુ મારે, બહુ મારે.
મારા સાલાને
બહુ મારે. બહુ મારે અમને.
બહુ માર્યા મોન.
આજ તો મરી ગયા ઘનશ્યામ યાર, કાઠું થઈ ગયું યાર.
આ તો અમના જોડે તો ખોટા આપણે પંગો લીધો હો ભાઈ.
ઓય યાર.
આ તો પંગો લઈને પસ્તાણા આપણે તો.
ખોટા મારી આજ આપણે બે એકલા ફસાઈ ગયા મારા ભાઈ.
ખોટા મારે એ દાડો. હા.
એ.
આય ભાઈ આય. આ ટેણી.
આ ટેણી હતી ને.
ટેણી હતી, ટેણી.
બહુ પાવર કરતી હતી.
બહુ માર્યા, બહુ માર્યા અમન, બહુ માર્યા.
ના પાડતો તો.
બહુ પાવર કરતી હતી ને.
એક કામ કર્યું, અમને લઈ જઈએ ચોક.
ચાલ લઈ જવા.
ગમે તો આને ચોક લઈ જઈએ, મારીએ બરાબર.
અમને લેબરો બોધે.
હો.
આ કાલુ જેવા તેવો કાલુ સંજ્યો.
લેબરો બોધે.
એક કામ કરીએ, ઓયને છેતરી નાહી જઈએ ગમે તે કરીને.
હોભળો હોભળો, તમે બે બોલતા નહીં. હું શેતરું, તમને ખાલી એમ એવું લાગે ને કે દોડવાનું હવે તો દોડી લેજો તમે બે, બરોબર? હું હે ને ખાલી એમને આમ પગ બતાવું, પછી તમે બે દોડો, હું એ દોડું, બરોબર? અંકલ અંકલ.
હારું, તું આમ જતો રહેજે, અમે બે આમ જતા રહે.
પકડવામાં ના આવતા, બરોબર? આજે કામમાં આવી ગયા આપડે, બરાબર ના મારે આપણે સાચું કહું.
તો ચાર જણા હે મારી મારીને ઝેર પાડ નાખશી.
એટલે હે ને શાંતિ હું કહું.
હું વાત
કોઈ નહીં,
વાત કરે લે.
એ, બરોબર, બરોબર. ફોન આવો, ફોન આવો મારો. હા બોલો. હા હા, એ હતો પેલા મને માર્યા તા એરા પકડાયા છે. હા, શેમ્પુ ભાઈએ પકડ્યા. ઓહો, હા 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 હા, ઓહો ઓહો, ચોક ના ના.
લે, ભાગે લે,
ચાલુ અહીંયા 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 તું દોરાયા બરાબર ના.
ધોળાયા જ ને.
મારા હારા મારી જતા મન. શું કીધું તું? હું કીધું તું વાઘ અમુ ના પડાય.
હા,
વાઘ અમુ પડાય? વાઘ અમુ પડાય?
ના પડાય ને.
શું થાય?
બેડા ફાટી જાય.
બૈરા બૈરા બધું ફાટી જાય.
હા.
બધું ફાટી જાય, કાંટા હતું હું ફાટી જાય, બધું ફાટી જાય. નાહી ગયા, નાહી ગયા.
ચા જા પકડી લાવો. નાહી ગયા.
આપણો બદલો પૂરો થયો અહીંયા.
બંકો બંકો.